ભ્રષ્ટાચારની તમામ પરાકાષ્ઠાઓને પાર કરતું વધુ એક કૌભાંડ છે એ સામે આવ્યું છે. મનરેગા કૌભાંડ છે એ સામે આવ્યું છે અને અહીં નવાઈની વાત એ છે કે મંત્રીજીના પુત્રો દ્વારા જ આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. એકોતેર કરોડનું આ કૌભાંડ છે. ત્યારે હવે સોશિયલ મીડિયા પર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું આ મંત્રીજી હવે પદ પરથી રાજીનામું આપશે ખરી? આજ મુદ્દા પર વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના દ્રશ્યો છે. દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજનામાં મોટા પાયે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ કૌભાંડમાં એકોતેર કરોડ રૂપિયાથી વધુની ગેરરીતિ થયેલી હોવાનો આરોપ છે. આ કૌભાંડમાં ગુજરાતના રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે કામો કર્યા વગર જ બિલ ઉપાડી લેવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં પાંત્રીસથી વધુ એજન્સીઓ સામેલ હોવાની આશંકા છે. તપાસનો દોર શરૂ છે. ત્યારે સવાલ થાય કે મંત્રી બચુભાઈ ખાબડ રાજીનામું આપશે? અને મંત્રીજી, અમારા આ સવાલોના જવાબ આપો. તમે તમારા પુત્ર બળવંત ખાબડે કહ્યું કે મારા પિતાને પાર્ટીના લોકો દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તમને કોણ અને કેમ ફસાવી શકે છે? બીજો સવાલ થાય કે તમારા બંને પુત્રોનું નામ એફઆઈઆરમાં નથી તો આગોતરા જામીન કેમ માંગ્યા છે? પછી સુનાવણીના એક દિવસ પહેલા કેમ અરજી પાછી ખેંચી તમે? સ્થળ પર જ્યારે Gujarat તકે તપાસ કરી ત્યારે ઘણા રોડ બન્યા નહોતા જ એ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. તો તમારા દીકરાઓની એજન્સીઓએ જે બિલ મૂક્યા છે એ માલ સામાન ક્યાં વપરાયા છે? જ્યારથી આ પ્રકરણ ચર્ચામાં આવ્યું ત્યારથી જ નાટક કરીને અધિકારીઓની બદલીઓ કેમ થવા લાગી? સોશિયલ મીડિયા પર એક બાજુ એ પણ ચર્ચા છે કે એક બાજુ એમપીમાં મંત્રીનું રાજીનામું નથી લેવાતું ત્યારે ગુજરાતમાં મંત્રી પુત્ર પર કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. એક તરફ કર્નલ સોફિયા કુરેશી વિરુદ્ધ મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહે વિવાદાસ્પદ નિવેદન કર્યું હોવા છતાં તેનું રાજીનામું લેવાયું નથી. માત્ર એટલું જ નહીં, નિવેદન પર નોંધાયેલી એફઆઈઆરની ભાષા પર હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરતા મંત્રી વિજય શાહ સામેની એફઆઈઆરને માત્ર ઔપચારિકતા ગણાવી છે. જ્યારે ગુજરાતમાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરી સરકારે અંતે કાર્યવાહી શરૂ કરી છે. મહત્વનું છે કે પાંત્રીસ એજન્સી પૈકી એક એજન્સી બળવંત ખાબડની જ હતી. તાત્કાલિક ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બીજો પુત્ર ફરાર છે. ત્યારે આ આખું કૌભાંડ પર આપનું શું કહેવું છે? આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.